સરકારી કોટામાં જાહેરાત થઈ. આ બહુ ઝીણો જોક છે, જેને સમજાય ને. સરકારી કોટામાં જાહેરાત થઈ કે જે સરકારી અધિકારીને જેટલા દીકરા હશે એ દીકરા દીઠ દર મહિને લાખ રૂપિયા સરકાર આપશે. સરકારના કામ હોય તો તાત્કાલિક થાય. તો રાતે ફોર્મના થપ્પા લાગી ગયા. તો રાતે પીએસઆઈ ફોર્મ ચેક કરતા હતા. 10 દીકરા, ખાલી એક દીકરો લખેલો. આટલી બધી ઈમાનદારી આપણા ખાતામાં પડી. કોણ છે કે બોલાવ ઝડપથી આને. તે ચેક કરીને હવાલદાર તો આયા તો. એટલે ભલામણા ફોર્મ સરકારે આપણી માટે કાઢ્યા, દીકરા દીઠ દર મહિને લાખ રૂપિયા સરકાર આપે છે, અને આમાં કોણ ચેકિંગ કરવાનું, કેટલા લખ્યા? મારે બે છે તો મેં 12 લખ્યા. આટલી બધી ઈમાનદારી દર્શાવવા આમાં કેમ ખાલી એક જ લખ્યો? આ આટલી બધી ઈમાનદારી તારામાં પડી હારી નથી, કાઢ નાખજે. આટલી બધી ઈમાનદારી તારામાં હોય તો ખાલી એક કેમ લખ્યો? તો એ ઓલા હવાલદારે કીધું, તમારે લગ્ન થઈ ગયા છે ને, આને નહોતો છો તો એક લખી નાખ્યો. બોલો.